પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અંગે કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. ભેળસેળિયા તત્વો સામે આકરા પગલાં ભરવાની માંગ કરી છે આ પત્ર દ્વારા. નકલી વસ્તુઓ બનાવતા લોકો સામે પણ કાર્યવાહીની તેમણે માંગ કરી છે. આગામી વિધાનસભા સત્રમાં કાયદો બનાવવાની માંગ કરી છે. પાંગળા કાયદાને કારણે નકલબાજો સામે કાર્યવાહી ન થવાની તેમણે પત્ર દ્વારા રાવ ખાધી છે. ગૃહમંત્રીના આદેશ બાદ પૂર્વ મંત્રીનો મુખ્યમંત્રીને પત્ર. ગૃહમંત્રીએ પણ નકલી સામે પગલાંની વાત કરી હતી.
વરાછાના રાજા એવા કુમાર કાનાણી કાયમ લોકોના સ્વાસ્થ્ય માટે, લોકો માટે લડત આપતા જ રહે છે અને આ વખતે પણ લોકોના સ્વાસ્થ્યને લઈને ખાદ્ય પદાર્થમાં થતી જે ભેળસેળ છે એને લઈને મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. જી, એટલે વાત થઈ રહી છે પૂર્વ જે આરોગ્ય મંત્રી છે કુમારભાઈ કાનાણી, જે હાલના વરાછાના ધારાસભ્ય છે. હાલ કુમારભાઈ આપણી સાથે છે, આપણે એમની જોડે વાત કરીને જાણીએ. કુમારભાઈ, અવારનવાર લોકો માટે તમે લડતા હો છો, લોકો માટે સરકારને પણ જાગૃત કરતા રહો છો. ફરી એકવાર સ્વાસ્થ્યને લઈને તમે ચિંતા વ્યક્ત કરી છે અને ગંભીર બાબતો તમે પત્રમાં ઉલ્લેખ કરી છે મુખ્યમંત્રીના, શું કહેવું છે?
ઘણા સમયથી ખાદ્ય પદાર્થોની અંદર ભેળસેળ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહી છે. એનાથી પણ હવે આગળ વધે તો સંપૂર્ણપણે નકલી ખાદ્ય પદાર્થો બની રહ્યા છે. ખૂબ જ ગંભીર બાબત છે. માનવ જીવન સાથે છેડા છે. સીધો માનવનો સ્વાસ્થ્ય સાથે આ રમત રમી રહ્યા છે. સરકાર લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેના ખૂબ પ્રયાસો કરે છે. ખેત પેદાશોની અંદર દવાઓનો ઉપયોગ થાય છે, જેના કારણે કેન્સર જેવા ભયંકર રોગો થાય છે. તો એના માટે જનજાગૃતિ સરકાર, સામાજિક સંસ્થાઓ, રાજ્યના રાજ્યપાલ ખુદ પ્રાકૃતિક ખેતી તરફ લોકો આગળ વધે એના માટેનો પ્રયાસો કરે છે, જનજાગૃતિના કાર્યક્રમો કરે છે. શા માટે? દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મિલેટ ફૂડની આખા દુનિયામાં પ્રચાર કર્યા. શા માટે? એ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્તી સારી રહે. તો એની સામે ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ બને થાય છે, સંપૂર્ણ નકલી ખાદ્ય પદાર્થો બને છે. તો આ તો સીધો માનવ સમાજ સાથે છેડા છે, સાથે રમત રમાઈ રહ્યા છે, સીધો લોકોના જીવનું જોખમ ઊભું થાય છે. તો મારું એવું માનવું છે કે આની સામે કડક કાયદો બનવો જોઈએ, કડક કાર્યવાહી થવી જોઈએ.
કુમારભાઈ, આડે દિવસે સુરત મહાનગરપાલિકાનું જે આરોગ્ય વિભાગ છે એ ક્યાંક દરોડા બતાવતું હોય છે, ક્યાંક ચેકિંગ બતાવતું હોય છે, પરંતુ તહેવારો આવે ત્યારે આ ચેકિંગ થાય અને તહેવાર ગયા પછી એના રિપોર્ટ આવે અને એ રિપોર્ટ પણ નેગેટિવ આવતા હોય, તો આ કેવી બેદરકારી કહી શકાય? આપ એને કઈ રીતના જુઓ છો?
સુરત નહીં, આખા ગુજરાતની જે પરિસ્થિતિ છે, આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જે પ્રકારે કામગીરી થવી જોઈએ, જે પ્રકારે વિભાગનો ડર લોકોમાં હોવો જોઈએ, એ ડર નથી, કારણ કે એ પ્રમાણની કાર્યવાહી નથી, બેદરકારી છે.
ખૂબ સારી વાત આપે કરી કે સેમ્પલો લેવાય, સેમ્પલના 15 દિવસ પછી રિપોર્ટ આવે. અરે હમણાં તો મેં એક સમાચાર સાંભળ્યા હતા કે સેમ્પલના રિપોર્ટ 8 મહિને આવ્યા. આનો કોઈ મતલબ નથી. અને રિપોર્ટ આવે, ફેલ થાય, દંડની કાર્યવાહી થાય, દંડથી કોઈને ડર પેદા નથી થવાનો. અને એટલા માટે મેં વાત મૂકી છે કે કોઈ આકસ્મિક ઘટના બને, એક્સિડન્ટ થાય, કોઈ ઘટના બને તો એના જવાબદાર લોકોની ઉપર માનવવધનો ગુનો લાગે છે, એના જામીન પણ મળતા નથી. તો આ તો સીધો જ માનવ સમાજ સાથે છેડા છે, સીધો જ માનવની જિંદગી સાથે હુમલો થઈ રહ્યો છે, એને મારવાના પ્રયાસો થયા છે. હું ચોક્કસપણે માનું છું સંપૂર્ણ નકલી વસ્તુ બનાવીને લોકોને ખવડાવવી એ તો એને મારવાનો પ્રયાસ છે. તો એની સામે કડક કાયદો કેમ નહીં, એની સામે માનવવધનો ગુનો કેમ નહીં? અને એટલા માટે મેં સરકારને પત્ર લખ્યો છે કે આવતી વિધાનસભાનું સત્ર હમણાં આવી રહ્યું છે, બજેટ સત્ર આવી રહ્યું છે, આ સત્રની અંદર કડકમાં કડક કાયદો ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અને નકલી વસ્તુ જે બને છે એની સામે કડક કાયદો બનવો જોઈએ અને કડક કાયદો બન્યા પછી એની કડક રીતે કાર્યવાહી વિભાગ દ્વારા થવી જોઈએ, એ મારી માગણી છે.
તો આ હતા વરાછાના ધારાસભ્ય એવા કુમાર કાનાણી, જેમણે સ્પષ્ટ જે છે સરકારને પત્ર લખીને વિધાનસભા સત્રની અંદર જે છે ખાદ્ય પદાર્થમાં જે ભેળસેળ થઈ રહી છે એ ભેળસેળ અટકાવવા સાથે જ એની ખાસ કરીને કડક કાર્યવાહી કરવાની પણ સ્પષ્ટ માંગ કરી છે.
પાણી આપ્યું કે?
કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat first, Surat.